Kheda તાલુકાના કનેરા ગામમાં વરસાદી પાણીથી ગામના લોકો ત્રાહિમામ. Kheda તાલુકાના કનેરા ગામની હાલત ડ્રાઈવર વગરની ગાડીની જેમ નજરે પડી રહ્યું છે, કારણ કે છેલ્લા 2 વર્ષથી વધારે સમયથી ગામના સરપંચની ચૂંટણી નથી થઈ, જેના કારણે ગામના માળખાના કામો અટકી પડેલા છે. જેમાં ગટર, રોડ, પીવાના પાણીની તકલીફથી લઈને ઘણા ખરા પ્રશ્નો છે, પણ કોઈ નિકાલ થઈ રહ્યો નથી. અત્યારે જ્યારે કુદરતી આફત આવી હોય અને વરસાદી પાણી એટલા પ્રમાણમાં ગામમાં ફરી વળ્યું છે કે ગામની આજુબાજુ પ્રાઇવેટ કંપનીઓ અને બિન અધિકૃત બાંધકામથી ગટરો પણ ચોકઅપ થઈ ગઈ છે. ગામના રહીશોની ફરિયાદો છે કે વારંવાર તંત્રને જાણ કરવા છતાં કોઈ નિકાલ આવ્યો નથી. ઘરમાં પાણી, રસ્તા પર પાણી, ગામની પ્રાથમિક શાળામાં પાણી, ગામના શિવ મંદિરમાં પણ પાણીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અહેવાલ સંજય ચુનારા, Kheda.
કાકા, શું નામ તમારું?
મારું નામ મગનભાઈ સનાભાઈ કનેરા સાહેબ. અમારી કોરા કોઈ આવતા નહીં, જતા નહીં, બેસતા નહીં. ઉલટા અમારું અનાજ પાણી બધું પલળી અને બધું ખાક થઈ ગયું. બધે રાતોનો ઉજાગરા છે સાહેબ. જો આ બધે પાણી કે અને બધા ગોલવા બોલવા બધું નાશ થઈ ગયું સાહેબ. હવે શું કરીએ અમે? અમારે રાણી ધણી કોણ થાય સાહેબ? જયારે ગોટ જોઈએ ત્યારે ડોટામ ડોટા આવે છે સાહેબ. અનાજ બનાજ બધું પલળી ગયું સાહેબ. હવે અમે ક્યાં જઈએ? અમે અમારે કોણ રાણી ધણી?
તમારા ઘરોમાં પણ પાણી?
આ ઘરમાં બરામાં બધે સાહેબ પાણી પી ગયું.
તમે શું નામ તમારું?
કનુભાઈ સનાભાઈ. હા, કનુભાઈ સનાભાઈ.
શું તકલીફ છે?
સર, અમારા બધા આખા ઘરોની અંદર પાણી ભરાઈ ગયેલું છે. અનાજ પાણી આ બધું જ પલળી ગયું છે તથા બાળકો પણ હેરાનગતિની અંદર આવી ગયા છે. સતત આ ત્રીજા દિવસથી વરસાદ ચાલુ ને ચાલુ રહે છે, પણ કોઈ કાર્યવાહી, સરકારી કાર્યવાહી થતી નથી અને કોઈ જોવા પણ આવતું નથી.
જેમ કે આપણે જોયું, અત્યારે કનેરા ગામમાં છીએ. કનેરા ગામમાં ચુનારાવાસમાં અહીંયા તમે જુઓ છો કે ઘરમાં પાણી ઘૂસી ગયા છે, અનાજ પણ બગડી ગયું છે. કાકા જેમ કે છે, અનાજ પણ બગડી ગયું છે અને ઘરમાં રહેવા પણ, મતલબ અંદર ઊભા રહેવા પણ જગ્યા નથી, એટલું પાણી ભરાઈ ગયું છે. આ બાજુ તમને કેમેરામેનને કહીશ કે આ બાજુ બતાવે. આ બાજુ પણ જુઓ, પાણી પાણી, બધું પાણી થઈ ગયું છે.
2 વરાનું પાણી ભરાઈ જાય એવું કોઈ ગામવાળા જોવા નહીં આવતું. અને અમારા નિહાળિયા છોકરા બધા હલવાઈ ગયા છે, નિહાળ નહીં જતા. અમે ખુદ અમે ગામમાં જવા વારી નહીં અમારી. અમે ગામમાં હટાણું લેવા જઈએ, કંઈ બીજું લેવા જઈએ, અમે બહુ હલવાઈ ગયા છે. અને પાણી ગરમ અમે ટોચ ભરાઈ ગયું છે. અમે ક્યાં નહીં, કઈ ના કરવાનો આરો નહીં. અમે કઈ નહીં, ગામ સેવક નહીં આવતું, કોઈ અમારા આમ જોતું નહીં. સાહેબ, અમે કઈ કરો ઉપાય. અમે અમારા છોકરા અમે હલવાઈ ગયા છીએ. અમારે અત્યારે ગરમ પાણી ભરાઈ જાય છે. અમે ખાટલા પાથરી બેસી રહ્યા છે.
કોઈ આવી તો અહીંયા?
કોઈ નહીં આવ્યું, કોઈ જોવા નહીં આવતા.